વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ નજીક આવેલી વલણ હોસ્પિટલ ખાતે વલણ હોમિયોપેથીક મેડિકલ કોલેજ અને વલણ સોશિયલ વેલફેર ઇન્ડિયા અને યુકેના સંયુક્ત ઉપક્રમે આજ રોજ વલણ હોસ્પિટલના પ્રાંગણમાં છાત્રોનો દ્વિતીય વર્ષ પ્રવેશ મહોત્સવ યોજ્યો હતો. કાર્યક્રમમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ અને કેપી ગ્રુપના ચેરમેન ફારૂક પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પધારેલ મહેમાનોનું સ્વાગત ગીત તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોલેજના આચાર્ય દ્વારા મુખ્ય અતિથિ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ અને કેપી ગ્રુપના ચેરમેન ફારૂકભાઈ પટેલ વિશે હાજરજનોને માહિતગાર કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે સંચાલકોના અથાગ પ્રયાસોના કારણે મેડિકલ કોલેજનું સ્વપ્ન સાકાર બન્યું છે. ત્યારબાદ કેપી ગ્રુપના ચેરમેન ફારૂકભાઈ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે વલણમાં કોલેજનું આયોજન કરવું તે ખૂબ જ સરાહનીય કાર્ય છે. ફારૂકભાઈ પટેલ દ્વારા ખાસ શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમાજ, જે સમુદાય, જે દેશ શિક્ષણમાં આગળ હોય તે કદી પાછળ પડતો નથી. ભણતર વિના કશું જ પ્રાપ્ત થઈ નહીં શકે એમ નથી. ત્યારબાદ મુખ્ય પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઘણા વર્ષો સુધી મેં વીએસ તરીકે ફરજ બજાવી હતી, જે વિસરી શકાય એમ નથી. શિક્ષણ ક્ષેત્રે દેશ જે રીતે આગળ વધી રહ્યો છે તે દેશના પીએમ નરેન્દ્ર મોદીની દેણ છે. સમાજ એક નહીં થાય તો વિકાસની માત્રા એટલી ઝડપથી થઈ શકે એમ નથી. અમે ગરીબોને પીએચડી બનાવવા માટે બીડું ઝડપ્યું છે. ખાસ કરીને યુવતીઓને શિક્ષણ આપવા માટે વિશેષ ભાર મૂક્યો હતો. વધુમાં તેમણે મુસ્લિમ સમાજના વેપારી અને ઉદ્યોગપતિઓને વિશેષ સૂચન કર્યું હતું કે સમાજના ગરીબોને રોજગારી આપો તેમજ મુસ્લિમ સમાજમાં આર્થિક રીતે પછાત પરિવારોને શિક્ષણ બાબતે મદદરૂપ બનવા અનુરોધ કરવામાં આવ્યો હતો. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ અને ગેસ્ટ ઓફ ઓનર કેપી ગ્રુપના ચેરમેન ફારૂક પટેલ સહિત વલણ હોસ્પિટલના અધ્યક્ષ અબ્દુલ વલી મટક, સેક્રેટરી ઇકબાલ ઇખરિયા, બિન નિવાસી ભારતીયો કોલેજના આચાર્ય કે સી કે દાસ સહિત શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને વલણ હોસ્પિટલ સંચાલકોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.
આજરોજ વલણ હોમિયોપેથ મેડિકલ કોલેજની અંદર નવા વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉત્સવ હતો. એમાં પ્રિન્સિપાલ સી કે દાસ સાહેબ, યુકેના એના ટ્રસ્ટી બશીરભાઈ, કેપી ગ્રુપના ચેરમેન ફારૂકભાઈ, પ્રમુખ મંત્રી, બધા લોકો આજે આ પ્રવેશ ઉત્સવની અંદર પધાર્યા હતા.
બાળકોએ વલણ જે હોસ્પિટલ છે, જે કામ કરી રહી છે, આજુબાજુના વિસ્તાર માટે કામ કરી રહી છે, એના આધારે એને મેડિકલ કોલેજ આપવામાં આવી છે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાંથી. મારી પણ ઈચ્છા હતી કે કોલેજને જોવાની. એ ટ્રસ્ટીઓ, સમાજના લોકો, મુસ્લિમ સમાજની આ સારામાં સારી એક કોલેજ તરીકે આગળ વધી રહી છે. વિદ્યાર્થીઓએ જે આજે એ ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આપ્યા અને વિદ્યાર્થીને મોટિવેશનલ સ્પીચ પણ એ જુદા જુદા વક્તાઓએ આપવામાં આવી છે. આ કોલેજ એ એકદમ અમારા છેલ્લા વિસ્તારની ઇન્ટિરિયર પાર્ટની કોલેજ છે. એની અમે કાળજી પણ લઈ રહ્યા છે અને એમને જે કંઈ કરવું હોય અહીંયા, કારણ કે આ વિસ્તાર એ લઘુમતી સમાજ સાથે સંકળાયેલ છે અને એમના બાળકોને વધુમાં વધુ અવકાશ મળે એ માટેના પ્રયાસ એ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને મારી ટીમ એમના ટ્રસ્ટ સાથે મળીને કરી રહી છે.